તો આજના જ દિવસમાં આપણે પાછા બીજો નવો બ્લોગમાં આવી ગયા છે અને આજે ફરી પાછું એક વસ્તુ એડ કરી. હું કહેવાનું રાજુભાઈ, અમે એડ કરે કે કે થાકે ગયા યાર. ઢાણ ટાણા. તો આપ દેખ શકતે હે N J T thresher jumbo આવે કઠોળ બધું કાઢવાનું. તો આગળ તમને ફૂલ દેખાડીએ કે હું હે કામ છે બધું. પેલા આને એક ઠેકાણે કાંઈક છોડાવીએ સારે ઠેકાણે. જોવું હવે ક્યાં સેટિંગ આવે. અહીં જો મેં રસ્તે છોડાવે તો નાખીએ ને તો પછી આ ટ્રેક્ટર લઈ લે નાથી નીકળે જાય. કઈ બોલા રહ્યો છે મને જે કી રીતે ખબર છે એને કઈ રસ્તો જતો હો. આ હું હે જબર હો, આપણે હાંકવામાં જરાક ધ્યાન રાખવું જો. બ્રેક લાઈટ તે બધું હો ભાઈ. આમ જોવો આપણે આને હે ને અહીંયા સાઈડમાં રાખી ને છોડી નાખીએ ને આમ બોલો આમથી કાઢી લઈએ. અહીંયા જો આ ગમેડની બાજુમાં ઓહકીને આમ હાકો. વાહ, જોઈ શકો છો તમે. હું કે યુવરાજ કેવું હે?
સારું હે.
હે વધારે બોલ તો વાંધો નહીં.
સારું હે. સારું હે.
રાજ્યા આપણે ફૂલેને ફોન કરતા હતા, ભૂલે ગયા હતા કાલા. હા હા હા, કાં એ તો ભૂલાઈ જાય. સાણા ને બધાય નાખી દીધા. કેટલા વાગે નીકળ્યા હતા તમે? બરોબર.
અત્યારે સામે હતા પિક્ચર આપણે પૂરું નથી આવતું.
હા હા હા.
એ ઉતરે એમ નતો ને ઉતાર દે તો સામે સડે એમ નતો, પછી પાછી લઈને હાઈવે ઉપર ચડીને ફરીને આવ્યો.
ઓહો, આ જેક મારીને એનો ઉતાર નહીં હો, હલે એમ નથી હો. તો દોસ્તો કાંઈક આવું આપણું THRESHER હે. કોમેન્ટ કરજો તમે જરાક, રિવ્યુ દીજો કેવું છે એ. જે આ ભાઈબંધી બહુ મહેનતથી પુગાડ્યું. હું લાંબીને થઈ ગઈ છે કે નહીં? તમારે કાયમ નો ને ન વાંધો હવે. શું કે રાજુભાઈ રેડી ને? આપણે ચોઈસ કર્યું તો એ જ છે ને?
એ જ ને.
અહીં તો હા હારી હોય ઓલું તો જરી ક્રીમ માથે જતું હતું નહીં. જેક માર દો ને એટલે કઈ આ કાં જેક છે? આ હારું લે, આ નહીં જોયું. તો અટાણે જો આને છોડાવવાનું કામ ચાલુ છે.
હા, એ આખું હોમાઈ ગયું. આમાં આપણે કેવું થયું, આપણે મગ જાજા ઉતારે એટલે હું કહું લઈ જ નાખીએ. હવે આપણે સાડી સિત્તેર વીઘાના લગભગ મગનું વાવેતર હતું, એટલે આપણે પછી ઉપાડી આવ્યા. ને આમાં તો કન્ફ્યુઝ બહુ થઈ ગયા છે, ત્રણ ચાર દિવસથી આપણે જોતા હતા કેવું લેવું કેવું લેવું, પછી ફાઇનલી આપણે ચોઈસ કરેલું હે ને આપણે ગલોદરથી લીધેલું હે. એ ભાઈનું રિવ્યુ બહુ સારું. તાર જેક કા મારવાનો હે? આ જેક કા મારવાનો?
થોડીક વાર એટલે બોલેરો કાઢ લેવા.
બરોબર. આ રાજુભાઈ જો વાંકા સુકાનામાં કરવા માંડ્યો.
હા,
મારી દ્યો જેક.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જો હજી તંબા શું કહેવાનું તમારું THRESHER વિશે?
જય.
સારું છે કે ઠીક ઠીક છે કે સારું?
સારો છે, સારો છે.
હા, હાલ છે ને
હા, હાલીએ તમ તો પાઠ હાલીએ.
તો વાંધો નહીં.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
રાજ્યનું ટ્રેક્ટર લઈ આવ્યા ખબર છે?
હા, સ્ટેટસ મૂકીને જોતા હતા બાને મૂક.
બા કે કે અમે બેગ દીછે ને ગોતતા હતા ને, બા કે કે હે કે અમે કાલે ગયા નથી કે લઈને જઈજો ને લીધા વગર કે ઘેર આવતા કે જેક તા મારો ન પડ્યો કામ.
એકલો મારવા પડે કામ.
વારે વાહ.
હે
તો દોસ્તો આપણે જેક જોવો તો સપનું અધૂરું રહ્યું. એટલે ભાઈ એને કાઢી લીધું.
સારું, ભગવાન તમને માઇક દે, માઇક દે તમારે વાંધો દે.
આથી તો નહીં નીકળે ને. હે એમાં છે રાજુભાઈ નું કહેવાનું હે કે સાણા ઉતારવાના હે તે.
સાણો ઉતારવા ને કાં ઉતારે?
આજ નાખી દઈએ, સેટિંગ કાલે કરવું ને.
અહીં મૂકી દે ને માઇલી કરે
હા, એવું હોય તો
આથી વરે જાય.
આથી આઈ જો, નાથી મવડાવે નાથી જ કાઢી લ્યો,
પછી ઓલા સાણા કાઢવાના ને બીજા કઈ હોય એ કાઢેલી છે વસ્તુ
બરોબર ને? સાણા નથી કાઢવા બા, પાછા દે દો.
નેતીમાં કઈ વસ્તુ.
તો આમાં કરતા તમારું ઉપાધિ વધારે. હાલે તો રાજુ માથેથી વ્યૂ દેખાય. મારું નહીં THRESHER.
હું તાકા તારું દેખાડું.
દોસ્તો તમે આ જોવો, હા હાવ ડેલો હાવ એટલે હાવ સકા જામ. જો આ ખૂણામાં બધી સકા જામ થવા માંડ્યો. એ હું રાજુ એ વિચાર કરીએ કે હવે આમાં આ બધું રાખ્યું કામ ભેગું કર્યા કરતા હે, એવું કાંઈ આમાં હમાવાની જગ્યા નથી. જો આ હજી આમાં અડધા તો બહાર છે, બોતેર પચાસ નો લીધો આપણે, આ નવો જમ્બો લીધો ઈ. હે ના ના વા પીએ ક્યાં પીવું?
તો આવતો રે. તો આપણે ફર્યું હે જબરીનું, ભલે ને લીધા રહે છે એમાં ડુકે એને થઈ ગયા. આ હા, ત્યાંથી વ્યૂ હારા જમ્બો ને બોતેર પોસાન પીડે જોવાની મજા આવે. હું રાજુભાઈ હવે નીરજ થઈ ગઈ, ફૂકણી ઘરે આવી ગઈ છે.
હે નીરજ, હે નીરજ ને
હે શાંતિ થઈ ગઈ ની. એ લીલા હુકાજી નીકળે, પણ અબ સુકૂન. કન્ફ્યુઝ થઈ ગયા હતા. ત્રણ દીથિયાના લગભગ એક ધારે આણે વાહ ઉતા કે ચાર, ત્રણ ચાર દીથિયાના નો ફૂકણીયું જોયા રિક્ષા હવે કન્ફ્યુઝ થઈ ગયા.
ચાર પાંચ
પછી વિશાલ હે આજ લીવી નીકળે કે ગમે થાય, કોરા નીકળે, હુકા નીકળે.
નો નીકળે.
હું રાજુભાઈ યુવો લઈ આવ્યા એટલે હું તમને અંદરથી કેવું ફીલ આવે છે?
તમે લઈ આવ્યા, હું કાં લઈને આવ્યો? અમે તો બસમાં આવ્યા.
રાજુ નવું ટ્રેક્ટર વિશે છોડાયું તો વારો ન આવ્યો. મોકલા જોયો જમ્બો? આ આપણો નવો માણસ હે મુકેશભાઈ. હું જોયો જમ્બો? જમ્બો જોયો? નથી જોયો? એટલે આ આ માણસને આપણે વખાણ કરી લાગે. આ મેરા થયો જમ્બો નથી જોયો કી હે?
જમવામાં નથી ખબર પડતી.
એ અહીં નળી હોતી ફીટ કરી દીજે, ખાલી ન થઈ જાય ટાંકો.
ઓહો, આ એક રમક રમકડું ઘટતું હતું તે આવે ગુની રાજુભાઈ. રોટાવેટર જોયું? કી બોડી કી હે?
એમ ન ખબર.
મસ્તીનું બનાવ્યું છે નહીં?
એક નંબર હો.
હાલો તો મિલતે હે બ્રેક કે બાદ. તો દોસ્તો અટાણે અમારથી રહેવાતું નથી ને, તે અમારે અટાણે ઠાલો ફેરવવું જમ્બો નહીં. જો અટાણે ટોલી છોડાવે ને જોડીએ એમાં ને જોઈએ છે શું કે સેટિંગ. જો કે આમાં તો આખું નથી, આપણે આખું યુવોમાં તો અટાણે રહેવાતું નથી, ત્યાં ટ્રાય કરીએ. હા, એક મિનિટ જ આવે. દોસ્તો ફાઇનલી ગુરુ મહારાજનું નામ લઈને આપણે ચાલુ કરી દીધું. જોરદાર અહીં કમ્પ્લીટ. હાવ અટાણે તો હાવ ફ્રી ચાલુ થઈ ગયું. આરપીએમ જો અટાણે લો હાથ માથે આપણે રોકું રાખેલ છે. આપણે આજે જુનાગઢ થી મહેમાન આવેલા છે, આપણા ગુરુભાઈ છે. હું કે પ્રકાશભાઈ રેડી ને? તો બસ. ને આમાં હે ને અહીંયા ફેન આપેલા આપણે હવા વધઘટ કરવા માટે ને. નાનું પુલીનું કામ મને ગમ્યું. ટ્રેક્ટરમાં દબાઈ ને જો આ હે ને લોડ વ્હીલ આ બાજુ બી હે, ઓલી બાજુ બી હે, ને આગળ બી આપેલું હે જો અહીંયા. ને ઓડિયન્સ તમે જોઈ શકો છો.
કી હતા કામ કહેવાનું રેડી
હવ રેડી રેડી આવ.
તો વાંધો બરોબર ને અરહી મામા એ મગ રેડી નીકળી જાય તો રેડી નહીં.
રેડી રેડી.
તો આવું કંઈક હતું આપણું THRESHER.
બહુ ટાઈટ કરવા તા ને.
હજી કરવું ત્યાં મેં ગિરીશને ભરવાનું હે. તો હાલો હવે આપણે આને બંધ કરીએ. મેસીમાં તો જોરદાર પરફેક્ટ થઈ ગયું. આરપીએમ આવી જો હાવ ડ્રોપ કરી નાખીએ તો ટ્રેક્ટર ખબર નથી પડતા. જો
ક્લચ કરતા ક્લચ એને એટલે હા
જો અહીં જો આ ફેર્યા હતા, જો ક્લોઝ કરી નાખ્યો તો
એટલે એટલે
એ નહીં, આ ફ્રી કર્યા પછી ફેર્યા હતા જો. અને સ્પીડ જો અત્યારે ફ્રી કરી નાખ્યો. લોડ વ્હીલ નો જો કામ, જો લોડ વ્હીલ નો આવો ફાયદો જોરદાર હે.
હાથ ઉપર હાથ ઉપર હે ચાલુ કરતા
એ જ લે, સેમ જ આરપીએમ લે. એક વસ્તુ ને જોતો જો જો આ આરપીએમ હે, જો આગળ આપણે આરપીએમ રાખી દીધા, જો આ રાય એક જ મિનિટ, જો આપણે આ પીટીઓ ગેર હાવ ફ્રી કરી નાખ્યો, ટ્રેક્ટર બંધ કરી દઈએ.
દોરા
એ રોગું તમે જોવો આ લોડ વ્હીલ નું કામ હટતા. જો આ ટ્રેક્ટર બંધ કરી દીધા પણ લોડ વ્હીલ જો ડીઝલ ના એટલો ફેર પડે છે. જો બંધ કરી દીધા પછી એટલું હાલે. હું બાપુ કહેવાનું રેડી ને તો વાંધો નહીં.
જોરદાર, બહુ કમ્પ્લીટ.
નિલેશભાઈ હમણે ટેકો દેવા આવ્યો.
ફાકી એક ને ખબર
નિલેશભાઈ હમણે આણે આ બોલ આ એટલે અમે એટલા ખર્ચો કરીએ તો માણસને ફાકી ફાકી ને ફાકી.
બધું રેડી છે, પણ ફાકી એક ને ફાકી આપા વીસ રૂપિયાની ફાકી નથી ખવડાવતા, એવડે દસ લાખ રૂપિયાની વસ્તુ લઈ આવ્યા.
એને અમે એટલો ખર્ચો કરતા હોય, અમે એટલો ખર્ચો કરતા હોય તમારે વીસ રૂપિયાની ફાકી તમારે ખવડાવવાની હોય.
એ અમે તો આ હું તો અમે ક્યાં કઈ ગયા, તમે એટલે પલેથી આવ્યા તો વીસ રૂપિયાની ફાકી તો લેતું હોય.
વીસ રૂપિયાની ફાકી કા પાંચસો રૂપિયા દૂધ ના પેડા કરી નાખે, ત્રણ દિવસ પેડા કરે ને ફાકી હારો તને ગધેડા કરે.
તો એ તો ત્રણ દીથિયાનો વાહિંદે કરાય ને સાતસો રૂપિયા લે ઓલો વાહિન્દ્રા વાહિંદા વાળો એક દી હું ત્રણ દીથિયાનો કરાવે.
હાલો
એ તો શું એ થાય એ
ને નિલેશભાઈ હમણાં આપણે નીલા હે ને જુનાગઢ થી ને હમણાં આપણે તબેલાનું કામ શીખડાવીએ, કેવી મજા આવે.
ભલા મોજ કરે ને ભરવા ગા ને ભાઈ, એને આપણે ફોન કરી દઈએ.
અટાણે તમે ત્યારે
ફાકી ખવડાવે દો આણે. દર્શક મિત્રો તમે જોવો
જોવે હમ.
કાને
જોવે હગો તમે આ માં
આ નવું નવું THRESHER લઈને નવી ફૂકણી લઈને આવ્યા ને ઈણી વેલીઓ ને
એને ફાકી
પણ
પેડા ને ખાવા કે ફાકી ખવડાવ પછી આવે.
પા વીસ રૂપિયાની ફાકીની વેલ્યુ હે. ગુજરાતમાં માવાની વેલ્યુ બહુ છે.
માવાની તાકાત,
માવા લવર
માવાની તાકાત.
માવા, વાહ વાહ પ્રકાશભાઈ વન્સ મોર. સારું હાલો તો મળીએ પાછા કાલ આપણે આગલા બ્લોગમાં. ત્યાં કારીગર આવશે એટલે કેવું રિઝલ્ટ આવે એ જોઈએ. વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.
હા, પ્રીતભાઈ નું તો મહેમાન
ને આ જો આપણે ભૂલાઈ ગઈએ, રિપોર્ટર આજે તો આપણી સાથે છે બોલવામાં બધું આપણે થોડું આના જેવું આવડતું હોય કઈ.
બીબીસી ન્યૂઝ ગુજરાતી,
ના ના, આપણે પડદા પાછળ વાળા છીએ.
હા ક્યાં શેમાં હે આપણે? નહીં આપણે કયા ન્યૂઝમાં હે?
બીબીસી ગુજરાતી.
હા જોજો ચેનલમાં આવશે. તો હાલો, હા હાલો મળીએ બા.
B B C news Gujarati.